હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ડીશ વઘારેલો રોટલો. આ કાઠિયાવાડી રોટલો આજે આપણે ઢાબા સ્ટાઇલ બનાવીશું. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વીડિયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તો તેના માટે કડાઈમાં મેં અહીંયા દોઢ ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જીરું નાખીશું. ત્યારબાદ થોડી અડધી ચમચી હિંગ નાખીશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને એકથી દોઢ ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. જો તમારે લસણ ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને થોડા મીઠા લીમડાના પાન નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પણ આ વઘારેલા રોટલામાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે સૂકું અને લીલું બંને લસણ લઈ શકો છો. હવે તેમાં એક મીડિયમ ડુંગળી, એક ટમેટું અને થોડા લીલા લસણના પાન ઝીણા ઝીણા કટ કરીને આપણે નાખી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું અને બે મિનિટ માટે તેને થવા દઈશું. ટમેટા અને ડુંગળી સારી રીતે ચડી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું અને આપણે થોડીવાર માટે હલાવીશું કે જેથી તળિયે બેસી ન જાય અને આપણા ટમેટા અને ડુંગળી પણ બરાબર સોફ્ટ થઈ જાય. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એક ચમચી ધાણાજીરું પાવડર, અડધી ચમચી હળદર નાખીશું અને અડધી ચમચી લસણવાળી ચટણી નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું કે જેથી મસાલા બળી ન જાય અને એકદમ ટેસ્ટી એવું શાક બને. તો આ રીતે બધા જ મસાલા મિક્સ કરીને આપણે ખાટી છાશ નાખીશું. મેં અહીંયા ત્રણ કપ જેટલી ખાટી છાશ લીધેલી છે. જો તમારી પાસે ખાટી છાશ ન હોય તો તમે ખાટું દહીં પણ લઈ શકો છો. એક મોટા કપ જેટલું ખાટું દહીં ફેટીને લેવાનું અને બે કપ જેટલું પાણી લઈને બધું જ મિક્સ કરીને આપણે નાખી દેવાનું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું, ઉકળવા દઈશું. હવે તેમાં જે બનાવેલો રોટલો છે તે નાખી દઈશું. તમે વધેલો રોટલો પણ લઈ શકો છો, પણ મેં અહીંયા તરત જ બનાવીને લીધેલો છે. તો રોટલો બરાબર મિક્સ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો આ રીતે આપણે રોટલાને તવીથાની મદદથી આપણે કટ કરી લઈશું. તમારી પાસે વધેલો રોટલો હશે તેનું પણ શાક એટલું જ ટેસ્ટી બનશે અને જો ગરમા ગરમ રોટલો હશે તો થોડું વધારે ટેસ્ટી એવું શાક બનશે. તો આ રીતે રોટલાને આપણે સારી રીતે ઝીણું ઝીણું કટ કરી લઈશું અને તેને થોડીવાર માટે થવા દઈશું. છાશ સાથે એકદમ મિક્સ થાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું.
તો આ રીતે એકદમ ઝીણા ઝીણા કટ થાય રોટલાના પીસ ત્યાં સુધી આપણે હલાવીશું. તો તમે જોઈ શકો છો આપણું રોટલાનું શાક તૈયાર છે અને રસો પણ બરાબર ઘાટો થઈ ગયો છે. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. હવે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરીશું. આ શાક એકદમ ટેસ્ટી એવું અને ઝટપટ બની જાય એવું શાક બને છે. તો હવે ધાણા નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ શાકને એક ડીશમાં સર્વ કરીશું. તો તૈયાર છે કાઠિયાવાડી વઘારેલો રોટલો. આ શાક તમે શિયાળામાં બનાવીને ખાઈ શકો છો અને ગરમા ગરમ આ શાકને એક ડીશમાં સર્વ કરો. તો તૈયાર છે ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી વઘારેલો રોટલો કે પછી રોટલાનું શાક. હવે ઉપરથી લીલું લસણ અને લીલા ધાણા નાખીને સર્વ કરીશું. જો તમે આ રીતે ક્યારે ન બનાવ્યું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને તમે કઈ રીતે બનાવો એ પણ મને કમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.